નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી. પહેલા જોઈએ Gujarat સમાચાર. સાયબર આતંક, ભારતીયોને પચીસ હજાર કરોડનો ફટકો લાગ્યો છે. ડિજિટલ ઇન્ડિયામાં સાયબર ફ્રોડમાં સતત વધારો થઈ રહ્યો છે, તો છેતરપિંડીની રકમ કેટલાક રાજ્યોના બજેટ કરતાં પણ વધુ જોવા મળ્યું છે. એમએસ યુનિવર્સિટી કોમર્સ ફેકલ્ટીમાં બેઠક ઘટાડાનો વિવાદ થયો છે. ગત વર્ષ જેટલા જ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે તેવી વીસીની ગોળ ગોળ વાતો જોવા મળી છે. આજનો દિવસ એમએસયુના ઇતિહાસનો કાળો દિવસ ઓળખવામાં આવશે. આજે રેલી, હજારો વિદ્યાર્થીઓ અને વાલીઓ કાળા કપડાં પહેરી રસ્તા ઉપર ઉતરશે. કારેલીબાગ વિસ્તારની શિક્ષિકાના પુત્રને કેનેડા મોકલવાના નામે બાવીસ પોઈન્ટ બેતાલીસ લાખ પડાવનાર અમદાવાદનું દંપતી પકડાયું છે. Gujarat હાઈકોર્ટનું અવલોકન, કોર્પોરેશન સત્તાધીશોની નિષ્કાળજીથી જાહેર સ્થળો લોકો માટે હવે સુરક્ષિત નથી. મોટા અધિકારીઓની પણ પૂછપરછ થશે. રાજકોટના અગ્નિકાંડમાં આખરે સરકારે ત્રણ ઉચ્ચ અધિકારીની કમિટી બનાવી. એક નોકરી માટે ત્રણ પોઈન્ટ બે કરોડની સબસિડી. સેમિકન્ડક્ટર પ્રોજેક્ટની સબસિડી અંગે કુમારસ્વામીને જવાબ આપવામાં Gujarat અસ્પષ્ટ. રાજ્યના ગૃહ વિભાગ પાસેથી જવાબ માંગ્યો. પોલીસ તંત્રમાં ખાલી જગ્યાઓની ભરતી ક્યારે, કેવી રીતે થશે એ જણાવો, હાઈકોર્ટે કહ્યું. યુએઈ ખાતેથી સોના ચાંદીની આયાતમાં બસો દસ ટકા ઉછાળો જોવા મળ્યો. તો સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે સતત સર્ચમાં વધુ ચુમ્મોતેર કરોડનો જથ્થો કબજે. દ્વારકા અને કચ્છના દરિયાકાંઠેથી ચરસના વધુ એકસો ચુમ્માલીસ પેકેટ મળી આવ્યા છે. સ્પોર્ટ્સમાં વાત કરીએ, સ્ટાર ખેલાડીઓનું સુપર એટમાં ફોર્મ નિર્ણાયક બનશે. ચાર રાજ્યોમાં વિધાનસભા ચૂંટણીના માટે ભાજપની તૈયારી શરૂ. ભાજપે મહારાષ્ટ્ર, હરિયાણા, ઝારખંડ, કાશ્મીરના ચૂંટણી પ્રભારી જાહેર કર્યા છે. બ્રાઝિલમાં મધ્યકાલીન યુગથી ચાલતા મેટ્યુસ લેમે ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું. તો ઇન્દિરા ગાંધી એરપોર્ટનું ટર્મિનલ થ્રી પ્રભાવિત થયું, મુસાફરો અટવાયા. દિલ્હી એરપોર્ટ પર વીજળી ગુલ થઈ, અનેક ફ્લાઇટ્સ લેટ થઈ. પાવાગઢમાં હટાવાયેલી જૈન મૂર્તિઓના મુદ્દે ઉગ્ર વિરોધ થતા પુનઃસ્થાપના શરૂ કરવામાં આવી. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. પાવાગઢ પર જૈન તીર્થંકરોની પ્રતિમાઓ ખંડિત કરી અને દૂર કરાયા બાદ રાજ્યભરમાં જૈન સમાજના દેખાવો કરવામાં આવ્યા. આસ્થા બચાવવા હવે અમારી not bank નહીં, વોટ બેંક બનવું પડશે, જૈન મુનિશ્રીએ કહ્યું. ટ્રેક પર સિગ્નલ ફેલ હતું, પણ રેલવે દ્વારા મૃત્યુ પામેલા લોકો પાયલટને દોષી ઠેરવી દેવાયો. બંગાળમાં માલગાડીએ પેસેન્જર ટ્રેનને પાછળથી ટક્કર મારી, જેમાં નવ લોકોના મૃત્યુ થયા છે તો એકતાલીસ લોકો ઘવાયા છે. રાજ્યના મોટાભાગના ટીપીઓ સો સો કરોડના આસામી. એમએસયુના ઇતિહાસનો આજે કાળો દિવસ છે. સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ મળે તે માટે માર્ગ મોકળો થયો. વીસીની તાનાશાહીની સામે પૂર્વ સેનેટ સિન્ડિકેટ સભ્યો એકજૂટ, છાત્રોને ન્યાય અપાવવા નિર્ધાર. ત્રણ દિવસની સ્પર્ધામાં પચાસ હજારના ઇનામો આપવામાં આવશે. પ્રથમ open Baroda major ranking T T tournament અઠ્યાવીસમી જૂનથી રમવામાં આવશે.
ઈદગાહ મેદાનમાં મુસ્લિમ બિરાદરોએ સામૂહિક નમાઝ અદા કરી એકબીજાને મુબારકબાદ પાઠવી જરૂરિયાતમંદોને મદદ કરી. તો હાઈકોર્ટે સવાલ કર્યો હતો, કારમાંથી બેઝબોલ સ્ટીક મળે તો વ્યક્તિ ગુનેગાર કેવી રીતે કહેવાય? કારમાંથી લાકડી, બેઝબોલ સ્ટીક કે હોકી મળશે તો હવે પોલીસ કેસ નહીં કરી શકે. લોનના હપ્તા ન ભરી શકતા પાદરાના એકલબારા ગામના યુવક દ્વારા આપઘાત કરવામાં આવ્યો. ઉત્તર ભારતમાં સૌથી વધુ રોકાણ ઇક્વિટીમાં દક્ષિણ ભારતીયો ગોલ્ડના રોકાણમાં આકર્ષણ. સ્પોર્ટ્સમાં જોઈએ, ગ્રુપ ડીમાં સૌથી નાના અને મોટા સ્કોરનો રેકોર્ડ. અમેરિકા ટ્રમ્પના સંભવિત નિર્ણયોને કોર્ટમાં પડકારવા ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો. અમેરિકાની એક સ્કૂલમાંથી ત્રેવીસ જોડી જોડિયા બાળકો એકસાથે ગ્રેજ્યુએટ થયા. પાવાગઢ તીર્થ ક્ષેત્રમાં જૈન તીર્થંકરોની પ્રતિમા તોડ્યા બાદ બીજા દિવસે પણ વિવાદ યથાવત. મૂર્તિ તોડનારાઓની સામે કાનૂની પગલાં ભરી ધરપકડ કરો, નહીં તો આંદોલન ચાલુ જ રહેશે, જૈન સમાજ દ્વારા કહેવામાં આવ્યું. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. રાહુલ રાયબરેલી બેઠક રાખી પ્રિયંકા વાયનાડથી ચૂંટણી લડશે. બંગાળમાં કંચનજંગા એક્સપ્રેસમાં પાછળથી ગુડ્સ ટ્રેને ઘૂસી જતા નવ લોકોના મોત થયા હતા. દક્ષિણ ચીની સમુદ્રમાં ચીન અને ફિલિપાઇન્સના નૌકાદળના જહાજો અથડાયા. કેનેડાના વિઝા બનાવી આપવાનું કહી મહિલા શિક્ષક સાથે બાવીસ પોઈન્ટ બેતાલીસ લાખની ઠગાઈ કરનાર એક દંપતી ઝડપાયું. પેટીએમ, ઝોમેટોને મૂવી અને ટિકિટિંગ વ્યવસાયને વેચાશે. માતરના રતનપુર ગામમાં પંચાયતની બેદરકારી જે છે તેનાથી સ્થિતિ વણસી. રતનપુરમાં ઝાડા ઉલટીના એકસો ચાલીસથી વધુ કેસ, આરોગ્ય તંત્રની અગિયાર ટીમ ઉતરી છે. અચાનક આકાશ વાદળોથી ઘેરાયું, જોડે પવન પણ ફૂંકાયો. કવાંટમાં મેઘરાજાનું ધમાકેદાર આગમન, બાકીનો સમગ્ર જિલ્લો કોરો ધાકડ જોવા મળ્યો. દાહોદ જિલ્લાની શાંતિ ડહોળવાનો નાપાક પ્રયાસ, લીંબડીના મંદિરમાં બકરીનું કાપેલું માથું નાખ્યું. આણંદનો રીઢો તસ્કર પૂનમ ખાંદલીની ચોરીમાં પકડાયો છે. તો અમરેલીમાં સતત ચોથા દિવસે મેઘમહેર જોવા મળી. છાણીમાં બાળમજૂરી કરાવતા હોટેલના સંચાલકની અટકાયત કરવામાં આવી. જય રણછોડ નાસ્તા હાઉસમાં એએસટીયુની ટીમે રેડ કરી હતી, જેમાં હોટલના સંચાલકની અટકાયત કરવામાં આવી છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો રોમાનિયા યુક્રેનને હરાવી ચોવીસ વર્ષમાં પહેલીવાર મોટી ટુર્નામેન્ટમાં મેચ જીતી. સ્કૂલ વાહન સંચાલકો જે છે તેમની સામે દંડાત્મક કાર્યવાહીનો ઉગ્ર વિરોધ, રાજ્યવ્યાપી હડતાલનું એલાન. સ્કૂલ વાનના ચાલકો હડતાલમાં નહીં જોડાય. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. ગુડ્સ અને કાંચનજંગા એક્સપ્રેસ વચ્ચે અકસ્માત થયો, જેમાં પંદર લોકોના મોત નીપજ્યા છે. નીટ પેપર લીક કેસમાં અઢાર ઓગણીસ જૂનના રોજ અગિયાર ઉમેદવારોની પૂછપરછ કરાશે. કેનેડાના સ્ટુડન્ટ વિઝા આપવાના બહાને ઠગાઈ કરનાર અમદાવાદનું દંપતી ઝડપાયું. તો બોર્ડની પરીક્ષામાં મંડપ, પાણીના જગ માટે અઠ્યાવીસ પોઈન્ટ એકાણું લાખનો ખર્ચ થયો. પાવાગઢમાં જૈન તીર્થંકરની પ્રતિમાનું રિસ્ટોરેશન શરૂ કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ટ્વીટ પછી તંત્ર તાબડતોબ કામે લાગ્યું. પાવાગઢ પર ઉત્તેજનાસભર માહોલ જોવા મળ્યો હતો.
દેવગઢ બારિયામાં રેતી ભરેલા વાહનોના કારણે અકસ્માતોની હરોળ જોવા મળી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી નિવાસ સ્થાને Gujarat ભાજપની મંથન બેઠક યોજાઈ. સ્પોર્ટ્સમાં વાત કરીએ, ભારતીય ટીમ વીસ જૂને અફઘાનની સામે સુપર એટ અભિયાનની શરૂઆત કરશે. સોનાના વાયદાના ભાવમાં એક હજાર નવસો ત્રાણું અને ચાંદીમાં પાંચ હજાર આઠસો તેત્રીસનો કડાકો જોવા મળ્યો. સીબીઆઈએ પૂર્વ સાંસદ કેડી સિંહ સામે બીજો કેસ દાખલ કર્યો. તો જો તમે અમને મત આપશો તો અમે દેશ નિકાલ અભિયાન શરૂ કરીશું. અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણી પહેલા ડોનાલ્ડ ટ્રમ્પનું નવું અભિયાન. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની શિક્ષણ મંત્રી સાથેની બેઠક બાદ મોડી સાંજે ધારાસભ્યો અને યુનિવર્સિટી સત્તાધીશોની સાથે મહત્વની બેઠક યોજાઈ. અંતે જાગેલી શહેરની નેતાગીરીની દોડધામ જોવા મળી. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. પશ્ચિમ બંગાળની એક ઘટના સામે આવી છે. ઉભેલી પેસેન્જર ટ્રેનની સાથે માલગાડી ટકરાઈ, પંદર લોકોના મોત નીપજ્યા. દહેજથી રિફાઇનરીમાં આવેલા વેસલને કાઢવા રોડ ખોદાયા. ભીમપુરા પાસે ઓવરબ્રિજ પાસે રસ્તો બંધ, ગ્રામજનોને તકલીફ. પીઆઈ ખાચર મુદ્દે આજે એચસીમાં સો પેજનો તપાસ અહેવાલ રજૂ કરવામાં આવશે. પીઆઈ ખાચરના લેપટોપ અને મોબાઈલ એકસો ચાર દિવસ પછી હવે એફએસએલમાં મોકલવામાં આવશે. વાઘોડિયા રોડ પર કારમાંથી બે પોઈન્ટ પચાસ લાખની ચોરી. ચેક રિટર્નના કેસમાં સમાધાન માટે ગોલ્ડ લોન લીધી હતી. તો વર્દીવાળા હડતાળ પર આરટીઓ દંડો ઉગામશે. બંને વચ્ચેની લડાઈમાં વાલી અને વિદ્યાર્થીઓનો મરો થયો છે. એક્ઝિટ પોલ બંધ થવા જોઈએ એ પત્રકારિત્વનું કામ નથી. નવરચના યુનિવર્સિટીમાં વેબિનાર યોજાયો હતો. સેન્સેક્સ આગામી ફક્ત બાર માસમાં બ્યાસી હજાર પર પહોંચવાનો અંદાજ. તો શહેરમાં એક ઉચ્ચ અધિકારીએ સરકારને કહ્યું, મને અહીંથી બદલો. વિશ્વામિત્રી બ્રિજની નીચે કચરાના ઢગ ખડકાયા. અગ્નિકાંડ માટે જવાબદાર આઈએએસ આઈપીએસની ખાતાકીય તપાસ, ત્રણ સચિવોની નિયુક્તિ કરવામાં આવી. સ્પોર્ટ્સમાં જોઈએ તો બેલિંગહામનો રેકોર્ડ, ઇંગ્લેન્ડે સર્બિયાને એક ઝીરોથી હરાવ્યો. યુટ્યુબ પર સલમાન ખાનની હત્યાની ચર્ચા, રાજસ્થાનથી વધુ એક ધરપકડ. પાંચ વર્ષમાં દેશમાં સર્જાયેલી સાત મોટી રેલવે દુર્ઘટના. ગઈકાલે પણ પશ્ચિમ બંગાળમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં પંદર લોકોના મોત થયા છે. અત્યાર સુધીમાં સામાન્યથી વીસ ટકા ઓછો વરસાદ, આઈએમડીએ જણાવ્યું. તંત્ર, મંદિર ટ્રસ્ટ અને જૈન સમાજના અગ્રણીઓની બેઠક મળી. પાવાગઢ ખાતે મૂર્તિઓ જે તે જગ્યા પર પુનઃ સ્થાપિત કરવામાં આવશે. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. રાહુલ ગાંધી રાયબરેલી કે વાયનાડમાંથી એક સીટ પર રાજીનામું આપશે. કોંગ્રેસે નેતા રાહુલ ગાંધી આ લોકસભા ચૂંટણીમાં બે બેઠકો જીતી છે, જેમાંથી એક કેરળની વાયનાડ લોકસભા બેઠક છે અને બીજી રાયબરેલી બેઠક છે.
કોંગ્રેસ તરફથી કહેવામાં આવી રહ્યું છે કે સત્રની શરૂઆત પહેલા વિપક્ષને ડેપ્યુટી સ્પીકરનું પદ મળવું જોઈએ. તો બનાસકાંઠામાં જુવાનીમાં દુશ્મન સામે અને હવે હકની જમીન માટે લડે છે આ વૃદ્ધ સૈનિક. દેશની સેવા કરનાર સૈનિકનો પરિવાર Gujarat માટે પાનનો ગલ્લો ચલાવવા માટે મજબૂર બન્યો છે. સુરતથી વતન જઈ રહેલા પરિવારની કાર ઝાડમાં ઘૂસી, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. સાબરકાંઠાના વડાલીના કુબાધરોદ ગામે તળાવમાં ડૂબી જતા એક શ્રમિકનું મોત નીપજ્યું છે. વડસર ગામની પાછળ કથિત પત્રકાર પરના હુમલામાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. દારૂની ભઠ્ઠીનું શૂટિંગ કરવા બાબતે આ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં પાંચ ઇસમોની ધરપકડ કરાઈ છે. પરમ પૂજ્ય વ્રજરાજકુમારજી મહારાજની અધ્યક્ષતામાં સીએમના વરદ હસ્તે ગાંધીનગર ખાતે ચુમ્માલીસ બોરવેલનું ડિજિટલ લોકાર્પણ આજે કરવામાં આવશે. ભવ્યાતિ ભવ્ય ગાયત્રી જયંતિ મહાપર્વની ઉત્સાહ ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવશે. એક પોઈન્ટ ત્રીસ કરોડના પેવર બ્લોકના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગતા ચકચાર મચ્યો છે. બકરી ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરોએ વિવિધ વિસ્તારોમાં ઈદની નમાઝ અદા કરી. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે સાઉથ આફ્રિકાને એકસો તેતાલીસ રનથી હાર આપી છે. અમેરિકા મોસ્ટ વોન્ટેડ સિરાજુદ્દીન હક્કાની સાથે હાથ મિલાવશે તે હાલ સવાલ છે. જીએફ કોન્ફરન્સમાં પીએમ મોદીને મળ્યા બાદ જસ્ટિન ટ્રુડોનો સ્વર બદલાયો છે. પોલીસની લાકડી વાગતા બાઇક ચાલક પડી ગયો. બાઇકને રોકવા પોલીસે યુવકના ચહેરા પર લાકડી ફટકારી દેતા લોકો ઉશ્કેરાઈ ગયા હતા. એમએસયુને કોમન એક્ટના સકંજામાંથી મુક્ત કરવાની લડત શરૂ કરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.